એ રામ રામ દાદા, મજામાં?
રામ રામ. મજામાં હો.
તમારું નામ?
મારું નામ પ્રાગજીભાઈ.
આખું નામ બોલો તો.
પ્રાગજીભાઈ નરસિંહભાઈ.
કયું ગામ?
મોટા લીલીયા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી.
તાલુકો? જિલ્લો? સરસ. જો હવે તમે ગયા વર્ષે કપાસ કર્યો હતો, બરોબર?
હા,
એમાં તમને કેમ લાગ્યું?
કપાસ સારો હતો, બહુ સરસ.
કઈ વેરાયટી હતી?
મુંગટ હતું.
આપણે બતાવો ખેડૂત મિત્રોને, પેકેટ બતાવો તો ભાઈ. આપણે કે ભાઈ આપણે આ વેરાયટી હતી. હવે એમાં રોગ જીવાતમાં કેમ હતું?
આ મૂંગ રોગ જીવાતમાં બહુ સારું, સરળતા હતી.
લાલ લાલ ઈયળ, ગુલાબી ઈયળ એકેય નહીં, બરોબર?
એ એકેય નહીં, એકેય નહીં. હા,
અને આપણે કપાસ કેવી રીતે કર્યો હતો? ઓરવીન કર્યો હતો કે વાવણીમાં?
પહેલાં ઓરવો હતો, પછી કાંઈ પાયો નથી, પછી નથી પાણી પાયું.
હા, પછી પાણી પાયું જ નથી. વરસાદ ગયો એ ગયો, પછી એકેય વખત પાણી જ નથી પાયું.
હા, પાણી નથી પાયું.
છતાંય સોળ ગુંઠાના વીઘામાંથી કેટલો કપાસ નીકળ્યો?
બાવીસ બાવીસ મણ.
બાવીસ મણ કપાસ નીકળ્યો.
હા
પેલા કપાસ ઓરવીન કર્યો, પછી કપાસમાં પાણી પાયું જ નથી, અને છતાંય તે સોળ ગુંઠાના વીઘામાંથી બાવીસ મણ કપાસ નીકળ્યો.
હા, નહીં. હા,
અને રોગ જીવાતમાં કેવું છે?
રોગ જીવાતમાં બહુ સારું.
બહુ સારું.
હા
અને આપણે જે કહી છીએ કે આ કંપની નવી ટેકનોલોજી લાવી છે અને આમાં જીવાત નથી આવતી, તો સાચું છે?
હા, એ આ સાચું છે.
લાલ ઈયળ ન આવી ને તો આમાં ખેડૂતોને ફાયદો થાય ને?
નહીં, આમાં ફાયદો થાય.
ઉતારામાં કેમ છે?
ઉતારામાં સારું.
ઉતારામાં વીણવામાં બહુ સારું.
હા, બહુ સારું વીણવામાં, વજન સારો.
વજનનું કેમ છે? વજન સારો.
હા,
એટલે ગમે એ મજૂર આવ્યા હોય તો એ કહી શકે ને કે આપણે આ વેરાયટી કરવાની કે ખરી એમ, બરોબર ને?
એને હા કરવા જેવી. હા
તો આ ભાઈએ કપાસ કર્યો હતો અને કપાસનું બિયારણ એ લીધું છે, બરાબર છે?
હા,
તો તમે બિયારણ પોર ક્યાંથી લીધું હતું?
પણ નિલેશભાઈ ત્યાંથી લીધું હતું.
હિતેશભાઈ ત્યાંથી, નીલમ એગ્રોમાંથી, ઓલા વિડીયોમાં આવે એ ખેતી કા સાગર વાળા.
હા, નીલમ એગ્રોમ. હા હા, એ હા, ખેતી કા સાગર
તો વણ ક્યાંથી બિયારણ લીધું છે?
ઓણે ત્યાંથી જ લીધું.
વણ એનાથી તળાજી જ લીધું છે.
હા, તળાજા
તમારા આસપાસના વિસ્તારમાં નહીં મળતું?
મળે છે અત્યારે, ઓણ આવ્યું છે, પણ અમે નથી લીધું.
હા, લેવું તો તળાજા નીલમમાંથી જ તે,
હા, ત્યાંથી જ લેવું નક્કી જ કર્યું હતું.
ધક્કો થાય તોય તે,
આ ધક્કો થયો તોય અહીંયા જ આવ્યા.
તોય અહીંયા બિયારણ લેવું છે.
હા
ના ના, સારી સારી વાત છે. આપણે હરેક ખેડૂત મિત્રોને કહી છીએ કે ભાઈ તમારા નજીકના વિસ્તારમાં તમ તારે મળતું હોય તો લઈ જાઓ, કોઈ ચિંતા કરવાની નથી તમ તારે.
હા હા,
એમ છતાંય ન મળતું હોય તો તમ તારે આવીને લઈ જાજો, બરોબર છે?
બરોબર, લઈ જાય.
તો હવે કહીજો બાપા સીતારામ.
બરોબર. બાપા સીતારામ.